ભરૂચ ડિવિઝન અને રેલવે પોલીસ મથક દ્વારા કરવામાં આવેલા પ્રોહિબિશનના ગુનાઓમાં વર્ષ દરમિયાન પકડાયેલા રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ કરોડના દારૂનો નાશ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં પ્રાંત અધિકારી અને પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. ભરૂચ ડિવિઝન હેઠળ આવતા A division, B division, C division, taluka police મથક, પાલેજ પોલીસ મથક, નબીપુર પોલીસ અને ભરૂચ રેલવે પોલીસે વર્ષ દરમિયાન ત્રણસો ચોર્યાસી જેટલા ગુનાઓ વિદેશી દારૂના દર્જ કર્યા હતા અને કુલ બે લાખ પિસ્તાળીસ હજાર વિદેશી દારૂની બોટલો, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ કરોડનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. આ દારૂના નાશ અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા મંજૂરી અપાતા ભરૂચ ડીવાયએસપી એસડીએમ મનીષા માનાણી સહિતના દરેક પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈની હાજરીમાં ભરૂચ શહેરમાં બંધ પડેલી મિલ ભરૂચ શહેરમાં બંધ પડેલી વિડીયોકોન કંપનીમાં દારૂ નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દારૂની બોટલો ઉપર રોડ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો.
એ નામદાર કોર્ટના હુકમો આધારે આ સવા ત્રણ એક કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો, વિદેશી મુદ્દામાલ દારૂનો નિકાલ કરવા માટે આજે અહીંયા કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. આજે ચાવજ ગામે વિડીયોકોન કંપની આવેલી છે બંધ પડેલી, ત્યાં પ્રાંત અધિકારી મનાણી મેડમ, પછી રેલવેના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ગોર સાહેબ તથા નશાબંધી અધિકારીની હાજરીમાં આજે આ વિદેશી દારૂના નાશ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.